ભયસૂચક બાબત છે, એ તમારા બધાના ધ્યાન ઉપર મૂકી દઉં. ટેકનોલોજીએ આપણને ખૂબ સારું આપી દીધું અને ટેકનોલોજી આપણને ફાસ્ટ બનાવ્યા, પણ અહીં માતાઓ બહેનો બેઠા છે ને, એમને પણ મારે કહેવું છે, ટેકનોલોજીના કેટલાક દુષ્પરિણામો પણ છે. તમે ટેકનોલોજીની અંદર ખાસ કરીને માઇન્ડ, મગજ એની અંદર ડેવલપ થઈ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવો એક શબ્દ છે, એઆઈ. એ આઈ, આ એઆઈ આપણને બોલે ને એટલે આમ સહજ લાગે એઆઈ શું હશે, પણ આ જેટલો ફાયદો છે એની સાથે સાથે જો ધ્યાન ના રાખીએ તો બહુ મોટું નુકસાન છે. જે માણસ પોતાના મગજથી વિચારી શકતો હતો એ હવે મશીન વિચારતું થઈ ગયું છે, એટલે વિચારવાનું એને ચાલુ કરી દીધું છે. હવે મશીન વિચારે તો એ કેવું કેવું વિચારે, અને એનું આક્રમણ ચાલુ થઈ ગયું છે. તમને એમ લાગે ક્યાં ક્યાં થઈ રહ્યું છે, અને સૌથી વધારે પકડે છે નાના બાળકોને, પછી વડીલોને, અને એના મગજને ઉપર કબજો કરે છે. તમે ઘણા બધા જોતા હશો, છોકરા નાના બાળક હોય ને તો રોતું હોય રડતું હોય એની મા પાસે, પણ જો એને ગેમ્સ આપી દે ને મોબાઈલની, તો તરત જ એ રોવાનું બંધ કરી દે. કેમ ભાઈ, માં નથી ગમતી મોબાઈલ ગમે? What what is? એટલે શું તમે વિચારજો એમ કેવડી મોટી આ તમે અંદાજ કરજો એમ. પરંતુ એ આપવા જેવું નથી. પછી આપણે કંટાળીને એમ કે લે પકડાઈ દો એટલે સાનું રહી જાય. બહુ એ કેવું છે ખબર છે, પહેલા નાના છોકરા રોતા હોય ના અફીણ પી દેતા, આવું છે આ. આનાથી જરા એટલે પી દે એટલે શું થાય, જ્ઞાનમાં બિચારું પડ્યું રહે. આ એવું જ છે, એનાથી પણ ખરાબ છે. એઆઈ એ કેવું છે ત્યાં કે તમને જે ગમે છે એમ કરીને તમારા માઇન્ડ ઉપર કબજો લઈ લે છે. તમે વડીલ તરીકે બેઠા હો, એક વખત એક તમે વોટ્સઅપ જુઓ, એક તમે ફેસબુકની અંદર જુઓ, તો તમારા મગજમાં તમને શું ગમે છે એ બી સ્લાઇડો નાખ્યા જ કરે, નાખ્યા જ કરે. તમે એમ કહો ના ના મારે તો ખાલી બે મિનિટ જોવું છે, બે મિનિટ, પણ બે મિનિટની અંદર તમને બે કલાક સુધી ખેંચી જાય. ઘણા તો ઊંઘી નથી શકતા, એને લાગે કે ચલો આપણે એટલે આ નવ વાગે સુઈ જવું છે, પણ જો એ મોબાઈલ જોવા બેસી જાય તો એક જુએ ને બીજું આવે, બીજું જુએ ને ત્રીજું આવે, એમને એમ એનાથી વધારે આવે, એનાથી વધારે. કેમ? મશીન એના ઉપર કબજો કરીને બેઠું છે, માઇન્ડ ઉપર. અને આ તમારા આપણો સમય પણ લઈ લેશે, આ આપણા ઉપર એવો કબજો કરી દેશે કે આપણને ખબર પણ નહીં હોય ને જ્યારે બગડી જશે બધું એ ટાઈમે આપણે પાછા વળશું. તો પ્લીઝ સજાગ થઈ જવા જેવું આ બાબતમાં છે. તમને લાગે કે એમાં તો ક્યાં આપણો ખર્ચો થાય છે, તમને આપણને ખબર ના હોય. આપણે એક એક આમ આમ કરતા હોઈએ ને મોબાઈલમાં, એના કારણે અમેરિકાની એક કંપની એના વ્યુઅર વધે અને એના વધે ને એના પૈસા એના જમા થયા કરે. આપણે લાગે આપણે બેઠા બેઠા જોયું છે ને, પણ તમે જુઓ છો એટલું નહીં, એ કરોડપતિની મદદ કરો છો બેઠા બેઠા. કરોડપતિઓને વધારે બેઠા બેઠા મદદ કરો છો. આમ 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 આપણે ફેરવ્યા જ કરીએ ને મજા પડતી જાય, એ એવું ને એવું નાખ્યા જ કરે તમને, એવું નાખે ને જોવાની મજા પડી જાય, અને જેવી મજા પડી જાય એમ એ પૈસા કમાયા કરે. આમાંથી પણ સજાગ રહેવા જેવી બાબત છે.
કમસે કમ બાળકોને, નાના છોકરાઓને મોબાઈલ આપવા માટે ધ્યાન રાખવા જેવું છે. પાંચમા, સાતમા, આઠમા ધોરણ સુધી તો એને માઇન્ડ ડેવલપ થવા દો, એનો વિકાસ જાતે થવા દો. એના ઉપર એકદમ બહારથી આવીને કોઈ કબજો કરી લે માઇન્ડ ઉપર, અમેરિકા કોઈ એની કોઈ કંપની કબજો કરે, એ બાબતમાંથી સજાગ થવા જેવું છે. હું તમને વિધિવત રીતે અહીંયા આટલી મોટા સંખ્યામાં તમને એક જવાબદારીપૂર્વક આ મોટી બાબત કહું છું કે આમાં સજાગ થવા જેવું છે. એઆઈના જેટલા ફાયદા છે, સજાગ ન થઈએ તો નુકસાન પણ બહુ મોટું છે. તો એમાં જરા બધા ધ્યાન રાખે. લડાઈ આખી વોર ચાલે છે. કેવું વોર ચાલે છે? હમણાં એક અમેરિકાની ત્રણ કંપનીઓ, એમણે બધાએ ભેગા થઈને દુનિયાની લગભગ કંપનીઓ ખરીદી લીધી અને એઆઈનું જ કામ કરતી કંપની હતી, સોફ્ટવેરનું કામ કરતી કંપની હતી, અને એવી હતી કે આખા દેશોની અંદર સરકારો ઉથલા વિથલી કરવી હોય ને એ કરીએ કે એવડું મોટું એનું તંત્ર, મોટા દેશોનું જે અર્થતંત્ર હોય એના કરતાં મોટું તંત્ર. એની સામે એક ચાઇનાની કંપની હમણાં ગયા અઠવાડિયે એ બી પોતે સોફ્ટવેર ડેવલપ કર્યું, એવું એઆઈ ડેવલપ કર્યું છે કે એના ભાવ જે હતા ને એ એક જ દિવસની અંદર લગભગ લગભગ પચીસ ત્રીસ ચાલીસ ટકા ઘટી ગયા. એટલે માની લો કે હિન્દુસ્તાનની આખું અર્થતંત્ર હોય ને એવડી એની કેપેસિટી એકદમ ગુજરાત જેવડું થઈ જાય. આની આખું વોર ચાલી રહ્યું છે. આ લડાઈ નાની નથી, આખા દેશોની સરકારો હોય ને એના કરતા મોટી લડાઈ ચાલે છે. એમાં આપણે જો સજાગ ન રહીએ, આપણને જાણકારી જ ના હોય, તો જાણતા અજાણતા આપણે એના ભાગ બની જઈએ અને એ ભાગ થઈને આપણે આપણી નવી પેઢીને નુકસાન કરી નાખીએ. તો એવું ન થાય એટલા માટે મોટી વાત મારા ધ્યાનમાં હતી એટલે તમને બધાને મૂકું છું. સજાગતાપૂર્વક આનો ઉપયોગ કરો, સજાગતાપૂર્વક કરો, ઉપયોગ કરો પણ સજાગતાપૂર્વક કરો. આપણું થરાદ ખૂબ આગળ વધશે અને માત્ર દસ વર્ષના સમયગાળામાં દેશના અગ્ર હરોળના જિલ્લાની અંદર આપણો વાવ થરાદ જિલ્લો થશે અને એની અંદર મહેનત કરવાની અંદર કોઈ કચાશ નહીં રાખીએ અને દરેકે દરેક જ્ઞાતિ સમાજ એનું ઉત્થાન થાય અને એને દરેકને એની અંદર અધિકાર મળે, દરેકને એવું લાગે કે હું આ કામ કરું છું, મારું કામ મારો અધિકાર છે, મને આ આ અધિકાર મળ્યો, એ પ્રમાણની વ્યવસ્થા કરવી છે. આપણું થરાદ એ સલામત થરાદ હોય, આપણું થરાદ એ એજ્યુકેટેડ થરાદ હોય, આપણું થરાદ એની અંદરથી બહારથી કોઈને પણ એમ લાગે કે નાણાં રોકીને ધંધો કરવો છે તો થરાદના આંગણે જાઓ તો ત્યાં આગળ સલામતી છે, ત્યાં આગળ પૈસા ઉગશે. આવી વ્યવસ્થા આપણી ધરતી ઉપર આપણે કરવી છે. અહીંયા કેન્સર માટે અમદાવાદ ના જવું પડે, કેન્સરની બીમારી થાય તો એનું ઇન્સ્ટિટ્યૂટ થરાદના આંગણે આપણે ઊભું કરવું છે, કોઈ બીમાર માણસને. અહીંયા હાર્ટ માટેનો પ્રોબ્લેમ થયો હોય તો તે અમદાવાદ જાય એની જગ્યાએ આપણા ઘર આંગણે વ્યવસ્થા થાય ને, આવી વ્યવસ્થા કરવી છે. આ ઘણા કામ છે અને મને ખબર છે કે આ ચાલુ કર્યું છે ને એના કેટલા કલાક મારે આપવા પડશે મને સમજણ પડે છે.
મને ખબર પડે છે કે હું આ અત્યારે મારી મજૂરી કેટલી વધી જશે એની મને સમજણ પડે છે, પણ મજૂરી કરવાની તૈયારી છે. કેમ? નવો ઇતિહાસ બનાવવો હોય, નવા પેઢીનું આપણે નિર્માણ કરવું હોય, તો એના માટે મજૂરી કરવી પડે ને એ કરીશું. અને માત્ર મજૂરી કરું છું એટલું જ નહીં, મજૂરી તો કરું છું, પાછો ગાળે ખાઉં છું. ગાળો ખાવાની, મહેનતે કરવાની અને મજૂરી કરવાની ને તો સારું કરવાનું. પણ એ કર્યા પછી નવી તાકાત એ મળે છે કે શાંતિથી બેઠેલો, ગામડામાં બેઠેલો માણસ, એના આશીર્વાદ મળે છે ને એને કારણે કુદરત ખૂબ મદદ કરે છે. અને હું તો હું તો જોયા જ કરું છું, એની અંદર મળ્યા જ કરું છું. તો આજના તબક્કે તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. હું સમગ્ર સમાજનો હૃદયથી આભાર માનીશ. તમામે તમામ જ્ઞાતિ સમાજો જે અહીંયા આગળ આવ્યા છે એમનો પણ આભાર માનીશ.